તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો, લીલડા કલરમાં ગાય છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ગાયની તમને વેતર વિશે વાત કરવામાં આવે તો ગાયને ત્રીજું વેતર છે. વિહાણી અને હાલ દસક દિવસ થયા છે. આ તમે એને હેઠે વાછરડું પણ જોઈ શકો છો. અને એક ટકના દૂધની તમને મિત્રો વાત કરવામાં આવે તો એક ટકનું આઠક લીટર જેટલું દૂધ છે, આ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરીએ તો આગળ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે એકાવન હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામની વાત કરું તો કે ગામ મોરબી, તાલુકાની વાત કરું તો કે તાલુકો મોરબી અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ મોરબીમાં જ જોવા મળી જાય છે. એ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ થાય છે અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે આ તમે ગીર ઓળકી જોઈ શકો છો. તો આજે આ ગીર ઓળકી વેચાવા આવેલ છે. ઓળકીની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. તો મિત્રો, ગાયની તમને એટલે કે ઓળકીની તમે હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો તમે એનો લાલ અને સફેદ કલર પણ જોઈ શકો છો. બહુ સારો અને સફેદ લાલ અને સફેદ કલર છે. હવે આ જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ઓળકીની, તો આ જે ઓળકી છે મિત્રો એની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ એની ઉંમર વિશે જો તમને વાત કરવાની હોય તો આની તમને ઉંમર વિશે ખ્યાલ અવડાવી દો. તો આ જે ઓળકી છે હાલ બે વર્ષની થઈ છે એમ એના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓળકીના માલિકે ઓળકીની કિંમત રાખેલ છે. હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે ઓળકી એ વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે અંજાર ગામ, અંજાર તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં ગામ અંજાર આવેલ છે. ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળકી વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. અને મિત્રો, આ જે ઓળકી છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ઓળકીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ઓળકી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ઓળકીના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપરની જે ઓળકીની વાત હતી એ પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય આપવાની છે, એટલે કે ફ્રીમાં આપવાની છે મિત્રો. હવે આ જે ગાય છે આગળ તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આ ગાયની કન્ડિશન, માહિતી અને આના પછી એક ભેંસ પણ છે એ પણ હું તમને આગળ એની માહિતી આપી દઈશ. તો આ જે ગાય છે એની તમે સિંગ પેટર્ન, સાથે સાથે કાનકટ અને એનું બોડી સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો મા દીકરીનો બેયનો જે કલર છે એ માકડો કલર છે એ પણ તમે જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની તમને વાત કરવામાં આવે મિત્રો કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એના વેતરની વાત કરીએ તો ચોથું વેતર ગાભણ છે આ ગાય, એમ એના માલિકનું કહેવાનું છે. અને મિત્રો આ જે વાછડી અને ગાય છે એ જો કોઈ પણ મિત્ર સાચવવાવાળા હોય તો એને આ ફ્રીમાં એટલે કે મફત આપી દેવાની છે. હવે આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે ને એ વાત કરીએ તો કે ગામની વાત કરું ને તો કે ગામ સુરેન્દ્રનગર અને તાલુકાની તમને વાત કરું ને તો કે તાલુકો સુરેન્દ્રનગર. તો આ જે બે ગાયું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ સુરેન્દ્રનગરમાં જોવા મળી જાય અને એના માલિકના કોન્ટેક નંબર, ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા, તો તમે તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરી અને આ ગાયો વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાયું છે. અને આ જે ગાયું છે એ તમે રૂબરૂ જોવા જાઓ ને એ પહેલાં એના માલિકનો કોન્ટેક કરીને જઈજો, કેમ કે જો આ ગાયું વેચાઈ જાય ને તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે એના માલિકનો કોન્ટેક કરવાનું ન ભૂલતા. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ જે ચેનલ છે એને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો આ ચેનલ ઉપર હું લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો આ ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈ પૂરી છે અને બોડી ગ્રોથ એ પણ બહુ સારી છે. અને મિત્રો ભેંસની તમને ફેસ પ્રોફાઇલ પણ આગળ હું વિડીયોમાં બતાવીશ અને એની તમે સિંગ પેટર્ન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સિંગ પેટર્ન પણ બહુ સારી છે. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો આ જે ભેંસ છે હાલ એને વેતરની વાત કરીએ તો ત્રીજું વેતર વિહાવાની છે અને દસ મહિના હાલ પૂરા થઈ ગયા છે. અને આ જે ભેંસ છે ને આગળના વેતરે ટાઈમનું સાત લીટર એટલે પર ડેનું ચૌદ લીટર જેટલું દૂધ હતું. કિંમતની વાત કરીએ તો આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે ગામ મોટા કેરાડા, તાલુકો સાયલા અને જિલ્લાની વાત કરાય તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, જે ગામ મોટા કેરાડા આવેલ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય, એની આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારા પશુનો ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.